તો આજથી અમે પાછું જવાનું ચાલવા જવાનું શરૂ કર્યું છે, ડેમે ચાલવા.
આજ હા, આજથી તો અમારે વિશુ હોતે અમારી ભેગો આવે છે.
હા, આખો રોડ આપણે જ રોક્યો છે. જો ને, હું વચમાં હાલું, તમે જયશ્રીમાઈ સાઈડમાં, તમે સાઈડમાં.
હા, હાલા
ક્યાંય ચડતા હોત કાં આપણે
હમ
જયશ્રી મામી બીમાર પડી ગયા એટલે, નહીતર તો આપણે રેગ્યુલર હાલવાનું ચાલુ જ રાખે. પણ મજા આવે છે અત્યારે, ટાઈટ નથી લાગતી.
હમ
જો આ જો કાંઈ ઓઢવી ને જયશ્રી મામી તો હાવે જો, મેં તો ઠીક ઓઢણી લીધી છે.
તો શું કહેવાય, પગ કેવા દુખે છે પેલા કમ્પેરિઝનમાં?
પેલા શરૂઆતમાં તો જ્યારે હા
અત્યારે ન ખબર હોય ને, બપોર પછી ખબર પડે.
શરૂઆતમાં હાલતા હતા ને પેલા તઈ દુખવા મળતા હતા ને પછી તો રેગ્યુલર હાલતા તો મજા આવી ગઈ. ક્યાં જઈશ હવે? આજ પેલો દિવસ છે, થાય હાચી.
સાત આઠ દી દક્ષિણ આમ હાલીએ ને પછી પાછા થોડા થોડા પગથિયા ચાલુ કરીએ.
હા હા,
શું કયો?
મારા આની અંદર ઓલું પંચ છે એ કેમ નીકળતું જાય છે?
આપણી માથે ઠેકો મારવો છે ને.
અચ્છા, મેં તો કીધું શું પણ છે.
એની ટોળકી આખી છે. વીસુ ભીડા આવવા જો અવાજ સાંભળીને જ આવે,
વાંથી ને અવાજ આવે છે.
અવાજ સાંભળીને જ આવે.
હા, આવી ટોળકી મામા, હા, અહીંયા સાઈડમાં જો દિવાલે.
હા, આ ટોળી આવી જયશ્રી મમ્મી મળી.
તો અમે પહોંચી ગયા છીએ ડેમ.
શનિ મામા તો ગાડી લઈને જ આવ્યો.
આ હે પક્ષી જો સીન કેવું મસ્ત.
વાહ,
હમ
જોઈ લે માસી,
હેમો લોટ લેતે હો તો.
લોટ લઈ આવ્યો તો ભૂલાઈ ગયું બેટા. વાહ, આમ તો આ બધા શું જઈ કે એમ તો માસી ખાવા હારું છે હે.
દાળિયા ખાવા. હા,
અલા જળ કુકડી છે કે શું છે? ઉડે છે.
તો હવે અમે જઈએ છીએ આગળ, થોડાક આગળ ચાલવા.
આમાંથી છે ને હું
શું પણ છે હવે,
દાણા લેતી જાય છે ને આ ખાય છે. શું છે? બતક.
પંખીડા છે, પંખીડા કઈક ગમે એમ છે.
એન્ટિક જ છે.
હા હા હા, એ જે ઓલા ડાળિયા નાખે છે ને તો એક એક ડાળિયા લેતા જાય છે ને ખાતા જાય છે, એવું કરે.
જો તમને ઊભો નહીં પણ બેઠો મોર બતાવું. અહીંથી સરખો દેખાતો નથી પણ બેઠો લાગે ઈંડા માથે. એ ઊભા તો રહ્યો, લે બોલ. હારો આ જો બધા આવે જ છે ટોળકું. ખાઈ ખાઈ વયા જાય.
જાંબા ખાય.
જમફળ.
હા, ઓલ બાવ છે ને મમ્મી પાસે બેઠી વીસ જો નાની બધું.
હા, એ રહ્યું. ડેમેથી આવતા રહ્યા ને મમ્મી અત્યારે ચકલાવની સાર સંભાળીશ. પિંજરું આખું સાફ કર્યું અને પાણી નવેસરથી ભરી દીધું.
હા, નવી સાથે આ ઠંડુ પાણી થઈ ગયું છે એને બિચારાને, એકદમ ઠંડુ.
હમ નવેસરથી ભરી દો. એના મમ્મી એના જયશ્રી મામી બનાવે છે તો વ્લોગ ઉતારવા આવ્યો હતો ને, તો જયશ્રી મામીનું આવી ગયું છે વોશિંગ મશીન, બહાર જ છે.
વિશુ, તારી જ ગાડી લઈ લે.
હાલો લઈ લો, હાલો મામા.
આવી જાહે. ખોલી દઉં, ખોલી નાખો.
ચાલો, અમારે જયશ્રી નો નવો આવી ગયું વોશિંગ મશીન. જયશ્રી ને અટાણ ખુશીનો પાર નથી કા જયશ્રી? તો ચાલો હવે ભાઈ.
એ ભાઈ આવશે ને ફિટ કરવા?
હાલો, અનબોક્સિંગ ક્યારે? થર્ટી ફર્સ્ટ ના દિવસે કે પહેલી તારીખે?
આજે જ.
અત્યારે જ.
સોમવતી અમાસે.
અમાસ, સોમવતી અમાસ જ છે આજે કા?
આ હેલો, કાંતાના ને આવી ગયા છે, એના શું વાતે કરશે અનબોક્સિંગ. સારું, ચાલો ચાલો, આપણે અનબોક્સિંગ કરવાનું છે. આઈ રહ્યું.
એ ભાઈ, એમ તો આ ફિટિંગ ક્યારે કરવા આવી?
આણ જીનું
એવું તો
કેવું છે?
મસ્ત. આ હું તૂટી ગયું કઈ કે હું
ના ના, ક્યાં બતાવો?
અંદર આ પડ્યું છે.
હમ
અને રસ ને ઓલી વાઈસ આવે છે કા?
હા,
હા, ખોલીને બતાવ્યું.
બધે ચારે બાજુથી કેવું છે? હા,
આ સપોર્ટ રાખે રાખી જ દેવાય
ચાલો, જયશ્રી અનબોક્સિંગ કરે છે.
કયો ગ્રે કલર લીધો મમ્મી?
નહીં, કોફી ઓલો કલર જેવો છે કા જયશ્રી? ટમેટા જયશ્રીએ ધોવા મૂકી દીધા છે અને હવે એનું સૂપ બનાવવું છે કા જયશ્રી? અમારે હા, મિતુ કેવા આવીશ, કોંગ્રેચ્યુલેશન.
મારે ટમે
હા, આ આ જો ટમેટાનું સૂપ જયશ્રી મામી બનાવશે. જો કેટલા બધા ટમેટા. એમ નાનું કપડા અંદર જો.
આ તો એક જ છે ઓલા ભાઈ.
અંદર તો મોટું હોય ને, ઓમ ભલે નાનું દેખાય.
આઠ કિલો.
આઠ કિલો નું લીધું.
આઠ કિલોનું કઈ જબરજસ્ત છે આ.
ઓલા જેટલા.
ઝીણું પાન જો ને.
કલર મસ્ત આવી ગયો કા જયશ્રી?
હા, ઇંગ્લિશ કલર. જેમ ઊંચા કેજીમાં જાય ને એમ કલર હારા આવતા જાય, જેમ ઓછા કેજીમાં જાય ને એમ કલર ઓછા હારા કા?
ને બધું એ તો ન્યા સામ.
તો તો હું અહીંથી ફિટ કરી દઉં.
હા, તો કરી નાખે.
પણ એવું શીખવાડી દે ને હરખું.
હાલો, આપણે બે મામા દીકરો.
ગરમ પાણી કેમ આવે?
ગરમ પાણી કઈ રીતના આવે, તમારે ગરમ પાણી નોંધ જોતું હોય જોતું હોય તો કયું બટન દબાવવાનું એ બધું કઈ નો છે.
અચ્છા,
અને અહીંયા સાઈડમાં છે ને.
ઈ છે. આમાં ડાયરી એ છે જયશ્રી મામી, આમ લખેલું જ હોય.
આ ટેમ્પરેચર નું આ
હા.
આયરી.
રહ્યું. જો, આ વોટર નું છે. વો સો.
Spin.
તો પાવભાજીનું કટિંગ થઈ ગયું છે રેડી, અને હવે થશે પ્રોસેસ
પ્રોસેસ.
પ્રોસેસ. લસણ સુધારે છે અને હવે અંદર શું છે આપણે આનું શું સ્ટીમ કરવાનું?
હમ.
દૂધ ગરમ થઈ ગયું લાગે છે સમય.
હા, થઈ ગયું ને દૂધ ગરમ, મેં ઠલવી લીધું.
હમ
હવે વટાણા બાફવા મૂકવા છે.
અચ્છા, એ બીજા કુકરમાં
હમ. ના ના, તપેલીમાં હમણાં બફાઈ જાય.
પછી ખાવાની પ્રોસેસ.
હવે જયશ્રી મામી જો આમ, હા, આ ટમેટા શું શું કરશું જયશ્રી?
જય શ્રી મામી.
ફ્રોઝન કરવાના.
જા ગરમ પાણી જા અંદર જોઈ એટલે કાંઈ.
ઓ મને લાગ્યું આ માથામાં.
અરે રે બીજું તો આ જો
બા પહેલી વાર આમ રસોડામાં આવ્યો ને એટલે તમારે
ટમેટા બાફવા મૂકી દીધા,
હમ
મામી તારી કરતા તો ઓછી છે તોય
હજી નાખવાના.
મારે ધ્યાન રાખવું જોઈએ.
જયશ્રી મામી, જયશ્રી મામી તારી કરતા તો ઓછી તોય લાગતું નથી.
પણ એ તો એને ખબર હોય ને કે આમ નીચું માથું કરીને જવાનું છે. મારું તો વિડીયોમાં ધ્યાન હોય એટલે.
સારું, જયશ્રીને જો પાવભાજી બનાવવાનું ચાલુ થઈ ગયું. પેલા બધું બાફી લીધું બકાલું, અને હવે આ ડુંગળીની એણે
હમ. ડુંગળી, લસણ, આદુ ને મરચા.
એની ગ્રેવી કરી લે એમ ને.
હવે કેપ્સિકમ.
હમ
બરોબર.
હમ. આ બધાને છે ને ધીમા તાપે સડવા દેવાનું કે એવું કાંઈ નહીં?
ના ના, ભલે ને ફાસ્ટ ગેસ રહ્યો, ટમેટા ગળી જાય ત્યાં સુધી.
હમ.
મીઠું નાખી દે એટલે ફટાફટ ગળે.
કાંઈ કાગળી છે. હા, પાછું હરખું એક રસ થઈ જાય પછી પાછું બીજી રેસીપી કાંઈક ચાલુ કરીએ. કા હજી આ ટમેટા અમે સુધારું છું. ગ્રેવી મસ્ત બની ગઈ છે, હાઈ ક્લાસ. તો હવે એમાં ચટણી ને હળદર ને એવું નાખવાનું સ્વાદ પ્રમાણે. કા છે
હળદર, ધાણા જીરું, ચટણી. ચટણી આપણે તીખું તો કેવી ખાય, કાંઈ તીખી.
તીખું હા ખાય છે. અમારે બધાને હોતે અહીંયા જમવાનું છે એટલે જયશ્રી મને પૂછે છે કા જયશ્રી? નહીંતર એને તો પરફેક્ટ એનું માપ જ હોય છે, એ એટલું બધું તીખું નથી ખાતા, અમે ખાઈએ છીએ વધારે. અમારા હિસાબે એ હોતે. આ કયો છે, શું છે જયશ્રી?
એવરેસ્ટનો કીચન ઓલો મસાલો પાવભાજીનો.
પાવભાજીનો મસાલો નાખ્યો છે. બધું મિક્સ કરી દેવાનું, મસ્ત ગ્રેવી થઈ ગઈ.
તેલ ઉપર આવી જાય ને પછી આ બધું નાખી દઉં.
હા હા,
હવે રેડી. આમાં તો મીઠું ને હળદર.
ત્યારે એ બધું ઓલા હા ઓલું બકાલું છે બધું એ નાખી દેવાનું અંદર કા
હમ.
કુકરમાં બાફેલું બધું.
આ વટાણા હોતે પલાળેલા હતા, શું હતું જયશ્રી?
ફોલીને બાફી લીધા.
બાફેલા છે બટાણા. એટલે આ જયશ્રી અમને છે ને એણે મશીન લીધું ને તો મશીનની ખુશીમાં અમને હોતે પાવભાજી ખવડાવે છે. કા જયશ્રી?
તો પાર્ટી.
પાલટી છે થર્ટી ફર્સ્ટની.
કાલે તમારે થર્ટી ફર્સ્ટની દેવાની છે.
અમે વોશિંગ મશીન લેશી તો એ જયશ્રીને હું પાલટી આપી. કા જયશ્રી? જયશ્રીને બારીએથી હું વીડિયો ઉતારું છું, કેમ કે રસોડામાંથી તો મને નથી હરખું ફાવતું. કા જયશ્રી? એવું છે.
આકડ પડે ને.
હા હા, મસ્ત થઈ ગયું રસોઈ લે. અને એક બાજુ તો ટમેટાનું સૂપ થાય છે. સૂપ નહીં, શું કહેવાય જયશ્રી?
આ ફ્રોઝન કરવાના જ ને ટમેટા, એનું થાય છે.
હા હા. અને અડધોડે ટમેટા અહીંયા સુધાર હોતા ગયા.
એક ચડે તો આ કાઢું ને હું કા.
ટમેટાનું કામ હોતે હારો હાર ચાલુ છે ને આમ એક બાજુ પાવભાજી ને એક બાજુ ટમેટાનું. જાણે ઓલા શું કહેવાય શિયાળામાં શું થાય, મેઘરવું આવે એવું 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 સીન આવે જયશ્રી.
હમ
ઝાકર
હવે વજન થઈ ગયો.
શિયાળા હે.
એ હવે વજન થઈ ગયો તો આ ઠરી જાય એટલે આમાં બ્લેન્ડર મારી પછી ઉકાળવું તો જોવે જ કા.
હમ હમ ચાલો,
નીચે બે માંડે.
આ ટમેટા બફાવા માંડ્યા છે. એ બફાઈ છે, કાઢી લે પછી આ નવેસર ત્યાં
હમ તમારા ફ્રીઝરમાં તો દક્ષાબેન જગ્યા નથી ને, નહીંતર તો થઈ લે છે જગ્યા.
જગ્યા કરવી પડશે.
તો કરી લેવાય એમ થોડુંક આવડું આ ન કરી લેવાય.
હમ તું બનાવી દેજે ને પણ ટમેટાનું હું લઈ આવી પાંચ. ચાલો, આટલા તો નીકળી ગયા ગરમા ગરમ. હવે પાછા નવેસરથી બીજા પ્રોસેસ.
ગરમ છે કા, છાંટા ઉઠશે વળી.
હમ
પેલી વારમાં પાણી વધી ગયું લાગે છે કે નહીં કા, ટમેટામાંથી નહીં છૂટ્યું.
હમ લાઈ ઈવડે પંખા નીચે મૂકવાસ ને જયશ્રી,
ના રે ના, હવામાં બહાર ઠંડુ છે ને ઠરી જાય.
વાતાવરણમાં મૂકવા છે.
ક્યાં ઠરી જાય ને ક્યાં વાર લાગે. હજી ઓલા બફાય તો આરામથી ઠરી જાય.
હમ
આવતા રહીશ ઘરે અને મમ્મી ઈસો કાઢો.
મલાઈ હતી, મલાઈ હતી ને એને ગરમ કરી નાખી, તેમાંથી આ મલાઈ છે. બોલ,
હું જાઉં છું પાવ લેવા. આમ પાવ.
સાર ચાર પડીકા લઈએ એક નું હું લે એ હોય.
ઓકે.
બારસો રૂપિયા થાય.
વિના
એ એક હજાર નો થાય, એકસો વીસ થાય. ભાજી ગરમ કરીએ છીએ અને હવે થોડીક વારમાં અમે જમવા બેસવાના છે.
જોઈ લો ને, શીંગુની તમે થોડું જોઈ લો.
બે વાગી ગયા.
ત્યાં જયશ્રી મામી જયશ્રી મામી ઘેરે જમવાનું હતું, પણ શનિ મામા હુતા છે, તાર પપ્પા આવી ગયા તો આપણે અહીંયા આપણે ઘેરે જમી લે.
તો અહીંયા હું
અને આ બધું ઠરી ગયું, પાછું ગરમ કરીએ છીએ અમે. બોલ, એવું છે.
અચ્છા, હા. અહીં પાવ શેકે છે બટરમાં એન્ડ અહીંયા બધે તૈયાર થઈ ગયું છે જમવાનું. કરણભાઈ, કેવી બની છે?
ફૂલ મસ્ત.
ફૂલ મસ્ત.
ખાટી મીઠી હો પણ.
મસ્ત બને.
ચાલો જય શ્રી રામ, હવે તમે બેસી જ જાઓ, તમારે હારે હું બેસી જ જાઉં.
હાલ હાલ જયશ્રી આવી ગઈ છે. પંખો કે જયશ્રી મામી.
ગરમા ગરમ આમ કાપવાની કેવી મજા આવે બટર.
ના એ તો હાલો, હવે જયશ્રી હોતે જમવા બેસી ગઈ. જયશ્રી તેનું લીંબુ શરબત હોતે લઈને આવી છે.
ચમચી.
હવે એ બટર
જો હવે એ
ચમચી તો હવે લેતા આવો ભાઈ, હવે ઉપર લેતા આવો.
નાખીને ખાશે.
કેટલી વાર વિસવું ગોઠવું.
તો હવે ના, અમાર નથી ના.
તમારે કોઈ નથી નાખવું ભરત?
હું નાખું.
હું તારું એ પાવ પા પાછી ઠરી ગઈ છે દીકરા, ઠરીમાં ઠરી ગઈ ને એમાં કઈ નહીં સારી લાગે બેટા.
ભાજી ઠરી ગઈ, ઓગળશે નહીં. સારી તો લાગે પણ ઓગળશે.
ઓકે,
હાલે.
ચાલો હવે મારે બટર નાખવાનું છે, મારે સિમ્પલ નથી ખાવાનું.
હા,
એ.
એ ઘેરે જ લઈ જાય છે.